Rajkot જમીન કૌભાંડ મામલે અતુલ રાજાણીએ આપી પ્રતિક્રિયા. police કમિશનરને પાઠવેલા પત્રમાં ભાજપના મળતિયા સામેલ હોવાનો લગાવ્યો આક્ષેપ. વીસ હજાર કરોડનું જમીન કૌભાંડ, તટસ્થ તપાસની કરી માંગ.
ગઈકાલે કલેક્ટરને congress પક્ષ દ્વારા અને police કમિશનરને એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે આ જમીન કૌભાંડ છે, વીસ હજાર કરોડનું કૌભાંડ છે. બહારના લોકો અહીંયા રહેતા હોય, જેના મકાન એમને એમ બંધ પડેલા હોય, એના ખોટા દસ્તાવેજ કરવામાં આવ્યા છે. એમાં જિલ્લા કલેક્ટરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવી છે અને જે જે કોમ્પ્યુટર ઓપરેટરે જે દસ્તાવેજમાં ગેરપૂર્વક કાનૂની જે ચેડા કર્યા છે એની સામે કડક પગલાં લેવામાં આવે. પણ આમાં તો ખાસ કરીને ભાજપના લોકો પણ આમાં સામેલ હોવા જોઈએ, તો જ એટલા મોટા કૌભાંડ થાય. ખરેખર આ ગેરવ્યાજબી વાત છે અને આની સામે કડકમાં કડક પગલાં લેવાય અમારી માંગણી છે.
સત્તર સત્તર દસ્તાવેજ સામે આવ્યા છે, તમને લાગે છે આનાથી વધારે દસ્તાવેજ હોઈ શકે અને એની તપાસ નિષ્પક્ષતાથી થાય છે કે કેમ?
ભાજપના નેતાઓ સંડોવાયેલા હોય.
આમાં બધી જગ્યાએ ભાજપના જ નેતા સંડોવાયેલા છે, તો જ આવડા મોટા કૌભાંડ થાય. નાના કોઈ કોમ્પ્યુટર વાળાની કોઈ એની કોઈ હેસિયત નથી, પણ આમાં મોટા લોકો ભાજપના લોકો સામેલ છે એવી અમારી માંગણી છે.